તો કેમ છે બાલડી, મજામાં ને? તો અત્યારે જો આપણે ફેરામાં જઈએ. તો જોઈ લ્યો, આવો રોડ એ ખાડા ખાડિયા વાળો રોડ બને છે. તો હાલો, અત્યારે ભરવા જવાનું, તો ફટાફટ ભરી આવી અને ખાલી કરી આવી. તો આપણે જો ભરવા પહોંચી ગયા આ કારખાને, તો ભરી લઈ અને પછી જાય. હજાર કારખાનું હોય, આમાં ભરવાનું હોય આપણે. તો અત્યારે આપણે જો બે પીસ લઈ લીધા છે અને જવાનું ખાલી કરવા ઠેઠ પાવડિયારી. તો ગરમી ચડી જાય એવું હે. તો ગરમી ભલે ચડી જાય, પણ અત્યારે હાયલા જાય ખાલી કરવા, નકર પાછી જિંદગી ગોટાળે ચડી જાય હો. તો અત્યારે જો આપણે ઘોટું થઈને જઈએ, અહીંથી ઘોટું ઓરું પડે આપણે, એટલે ફટ દઈને ઘોટું. આ ત્યાંથી આપણે પાવડિયાળી બાજુ જાસી. તો હાયલા જાય, બીજું શું હોય.
मैं तेरे झांसे में ना आऊंगी, अरे दीवाने जा। ऐसे वैसे बना के मुझे उलझा रे।
તો અત્યારે આપણે જો અડધે પહોંચ્યા હતા ઘૂંટું. આ પાછો બોલાયો મને કે એક પીસ લેવાનું બાકી રહી ગયું હે ને બે પીસ, હજી ત્રણ પીસ લેવાના હતા. તો મેં કીધું તમે તો બે જ કીધા હતા.
नहीं, मैं नहीं मानता।
તો ત્રીજું લઈ લીધું હે. તો આયલા જાય હવે. મને કે ઓલો ઓફિસ વાળો કે ઘડીકમાં તમે અહીંયા પહોંચી ગયા ઘૂંટું નો હોય કે હજી 5 મિનિટ થઈ. મેં કીધું કાકા એરોપ્લેન હે. હા કાકા ઘડીકમાં અહીંયા પહોંચી જાય. તો હવે આપણે હાયલા જાય, ગરમી હે ફૂલ. ગરમીમાં અત્યારે પોલીસ વાળા રોકે હે. તો હાયલા જાય. તો ભાઈબંધ જો બોલેરો લઈને ગયો અને આપણે હાયલા જાય રિક્ષા લઈ.
તો બેલા ટપીને જોઈ લો, ફૂલ ટ્રાફિક હે, જામ થઈ ગયું હે આખું. રંગ પર લગી હશે, રંગ પર ઠેકી. તો બધા ગાડીઓ બંધ કરી કરીને બેઠા છે. હવે આપણે કેમ નીકળશું ને એ આપણને નથી ખબર. તો ફૂલ ટ્રાફિક થઈ ગયું હે, હજી આપણે કલાક ઉપર થશે. તો તારા ભાઈએ જો રિક્ષા કાઢી લીધી હે, અડધે પહોંચાડી હે. ઓલા કાકા કે તું ક્યાં ગમે આ કોલેજ ને આમ ને તેમ ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો મેં કીધી ગમે ત્યાં જવા દેવી પડે તો જ આમાં મેળ આવે. તો આપણે એમ કરતા કરતા જો કાઢી લીધી હે. તો અત્યારે જો ગાડી નીકળાય ટ્રાફિકમાંથી માંડ માંડ નીકળાય ને ખાલી કર્યું અને હાલ્યા જાય હવે ઘર બાજુ. તો આપણે કેનાલ વાળો રસ્તો પકડ્યો હે, હજી ડબલ ટ્રાફિક થયું એની કરતા, આપણે હતો ને એની કરતા ડબલ થયું. તો આપણે આ બાજુ લઈ લીધી હે. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.